હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ બાફેલા બટેકામાંથી રેસીપી. તો આપણે ચાર બટેકા લીધા છે બાફેલા અને એને આપણે આવી રીતના જોરી નાખીશું બધાને. તો તમે આવી રીતના ક્યારે પણ રેસીપી તમે ના બનાવી હશે તો ફ્રેન્ડ્સ, અમારા ગામડામાં તો આવી રીતના બનાવે તો એ બહુ ટેસ્ટી લાગે અને સ્વાદિષ્ટ લાગે. તો તમે જરૂરથી આવી રીતના ટ્રાય કરજો, તો તમને પણ મજા આવશે. તો આવી રીતના આપણે બધા બટેકાને ચોરી નાખ્યા છે, તમે જોઈ શકો છો. અમારામાં તો આ બહુ જ મજા આવે જમવા માટે અને અમે આવી રીતના ઘડી ઘડી બનાવીએ, એનો સ્વાદ બહુ અલગ આવે. ઘણી બધી કાંઈ ઝંઝટ પણ ના હોય અને ટેસ્ટી પણ લાગે. સોસ કે તમે ચટણી સાથે તમે એને બહુ મજે સે તમે ખાઈ શકો. સારી રીતે મેશ કરી નાખ્યું છે એટલે આપણે બટેકાને આપી આવી રીતના આપણે સારી રીતે જોરી નાખ. તો ફ્રેન્ડ્સ, આપણે બટેકા જોરી નાખ્યા છે. હવે એનામાં આપણે ગાજર, તમારે કને જે પણ સબ્જી હોય ઘરમાં એ તમે તમે બધા પણ એનામાં ઉમેરી શકો છો. મરચાં લીધા છે, ડુંગળી, એક ચમચી જેટલો આપણે જીરું ઉમેરીશું, થોડુંક આપણે હળદર, એક ચમચી જેટલો આપણે લાલ મરચાં લેશું, એક ચમચી જેટલો આપણે ધનિયા લેશું. આપણા ઘરમાં મહેમાન ઓછી આવે ને આપણે આવી રીતના જે નાસ્તો બનાવીએ એ બહુ ટેસ્ટી બને છે. થોડીક આપણે એનામાં હિંગ ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું. આપણે બધે સબ્જી એનામાં સારી રીતે મિક્સ કરી નાખીશું. તમારે કને હજી પણ કાંઈ ઘરમાં હોય તો તમે પણ એના મિક્સ કરી શકો છો. આપણે આ બધા મિક્સ કરી નાખીશું. ત્યારબાદ આપણે એનામાં ઉમેરીશું લીલા ધાણા, કોથમીરી. પહેલે આપણે હવે મિક્સ કરી સારી રીતે. હવે આપણે એનામાં કોથમીર ઉમેરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતના જરૂર ટ્રાય કરજો. હવે કાંઈ ઝંઝટ નથી, અમારામાં તો ગામડામાં જલ્દી બની જાય આવી, એને બહુ ટેસ્ટી નાસ્તો કહેવાય અને ઘણું બધું ઝંઝટ પણ ન થાય. અને મહેમાન આવે આપણા ઘરમાં ક્યારેક નાસ્તો ના જડે, તમે આવી રીતના બનાવશો ફ્રેન્ડ્સ, તમને નાસ્તો બહાર લેવાની કાંઈ જરૂર પણ નહીં પડે અને તમે ઘરમાં પણ આવી રીતના બનાવી શકો છો. આવી રીતના આપણે ગોલ કરી નાખ્યા છે. હવે એને આપણે ઉંગળીઓથી આવી રીતના આપણે દબાવીશું અને પછી આપણે ગોલ કરી નાખીશું. તમે જોઈ શકો છો ટિક્કી જેવું આપણે બનાવી નાખ્યું છે. હવે એને આપણે તાળી, ઘણું બધું આપણું તેલ પણ નહીં ખપે ફ્રેન્ડ્સ, થોડા તેલમાં આવી રીતના ટેસ્ટી નાસ્તો થઈ જશે તૈયાર. તો હવે આપણે એને બધાના આવી રીતના ગોલ ગોલ આપણે બનાવી નાખીશું. તમને જે પ્રમાણે મીડિયમ સાઈઝના જોતા હોય તો તમે નાના પણ આવી રીતના બનાવી શકો છો અને મોટા જોતા હોય તો એ પ્રમાણે તમે બનાવી શકો. તો ચાલો હવે આપણે બધા બનાવીને તાળી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. એનામાં થોડોક મસાલો જોઈને આપણે જોઈ લીધો છે. હવે એનામાં આપણે જે બનાવ્યા છે બટેકાના નાસ્તો નવો, એ બહુ ટેસ્ટી સ્વાદિષ્ટ, એ આપણે એનામાં ઉમેરી નાખીશું અને બધા આપણે પકાવી નાખીશું તેલ. તો આપણે ત્રણ ચમચા જેટલું તેલ લીધું છે, ઘણું બધું તેલ નથી ઉમેર્યું, બધા ઉમેરી નાખીશું. એક સાઈડ પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી સાઈડ પલટાવી નાખીશું. તો હવે આપણે પલટાવી નાખીશું બીજી સાઈડ.
બંને બાજુ થોડા થોડા આપણા એક બાજુ બાજુ પાકી ગયા છે, એ બાજુ આપણે પકાવીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એક બાજુ આપણા સારી રીતે પાકી ગયા છે અને આ ઝીણું ઝીણું છે એ તો તેમાં નીકળી જશે. તો એક બાજુ પાકી ગયા, હજી બીજી બાજુ પકાવીશું આપણે સારી રીતે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે બંને બાજુ સારી રીતે પકી ગયા છે. પલટાવીને બતાવીશ તો તમે જોઈ શકો છો. અને હવે આપણે લઈ લઈશું. તમે જોઈ શકો છો સારી રીતે બટેકામાં નવો નાસ્તો છે તૈયાર. તો તમે ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. અને ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો, તમને મજા આવશે આવી રીતના. જો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. ત્યાં સુધી આપણે ફરીથી નવો વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ. ધન્યવાદ.